આ દરખાસ્ત દર વર્ષે છન્નું કરોડનો ખર્ચો થશે. હાલ રાજકોટ મહાનગરપાલિકાને બાવન કરોડનો ખર્ચો થઈ રહ્યો છે. બાવન કરોડ અને બસો ને તેર ટીપરવાન, જ્યારે પાંચસો ને તોતેર ટીપરવાન અને બાવન છન્નું કરોડનો દર વર્ષનો આ ખર્ચો થશે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની આમાં ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કરવા જઈ રહ્યા છે.
આપના ધ્યાનમાં એવી કોઈ મહાનગરપાલિકા છે જેમાં આ રીતે ખાનગી કંપનીને આપવામાં આવી?
Ahmedabad municipal corporation, Surat municipal corporation, Bhavnagar municipal કોર્પોરેશનમાં કામ પૂર્ણ થઈ ગયું છે. વડોદરા, રાજકોટ, જામનગર, જુનાગઢ. આજે રાજકોટ મહાનગરપાલિકાએ ટેન્ડર આ દરખાસ્તને મંજૂર કરી છે, આ ટેન્ડરને મંજૂર કર્યું છે. આવનારા દિવસોમાં આ જ પ્રકારની રાજ્ય અને કેન્દ્રની સૂચના મુજબ નગરપાલિકા ક્ષેત્ર સુધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આ જ પેટર્નથી નગરપાલિકા સુધી આ કામ કરવામાં આવશે. દેશને ક્લીન કરવાનું, ગામને ક્લીન કરવાનું અને આપણા શેરી મહોલ્લાને ક્લીન કરવા માટેની રાજ્ય સરકારની ખૂબ સારી દરખાસ્ત હતી ને જેને આજે અમે બહાલી આપી છે.